હેલો યુટ્યુબ ફેમિલી, જય જય માં મેલડી. બધાને ફરીથી સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. અત્યારે આપણે નિશાળથી આવી ગયા ને આમ જો કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા. હવે પાછા ગામમાં જઈ, થોડુંક કામ છે એટલે તો દવા લેવા જવાનું છે. જો દવા છે બધી, તો દવા લેતા આવી, સરકારી દવાખાને દવા લેતા આવીને પછી પાછા વ્લોગમાં થાય કન્ટિન્યુ.
તો આપણે ગામમાંથી દવા લેવા સરકારી દવાખાને આવી ગયા. જો આવું છે કે અમારા ગામનું સરકારી દવાખાનું. તો આપણે દવા લઈને પાછા બહાર આવી ગયા ને હવે પાછા જઈએ ઘરે. અને જો તો આપણે પાછા તો આવી ગયા અજયભાઈના ઘરે જ. અને અહીંયા કૌશિક કરે છે કે કામ. કૌશિક શું કરે પૂછીએ આપણે એને. અને અહીંયા બેઠા અમારે ભોલા કાકા. તો ભોલા કાકા તો શરમાઈ ગયા છે અને ભોલા કાકા ભગુડા જવાની તૈયારીમાં છે જોવા ભાઈ તો. અને આ ભાઈ મને પૂછે છે કે તમારે ભગુડા આવવું તો કમેન્ટમાં બતાવી દેજો તમારે ભગુડા આવવું કે નહીં. અને આપણે તો બસ અહીંથી નીકળી ગયા ઘર બાજુ.
આપણે સરકારી દવાખાને દવા લઈને ગામમાં આટો મારીને પાછા આવી ગયા ઘરે. અને હવે આઈફોન ચાર્જિંગ મૂકી દઈને પાછા પછી વ્લોગમાં થઈ કન્ટિન્યુ. આપણને કાકા બોલાવી દે તો આપણે ભેગા પાછા ભગુડા. તો બે ઊભા અહીંયા
એમાં એક પાંચસો પાંચ હજાર પાંચસો
વહીવટ કરે કંઈક પૈસાનો.
વધારાના
આ બે પૈસાનો વહીવટ કરે,
પાંચસો તાર મને
પાંચસો પાંચસો કરે કઈક.
પાંચ હજાર પાંચસો.
જાય તો પેટ્રોલ તો જોઈએ, એટલે પેટ્રોલ ખૂટી જાય નહીં. હા તો પેટ્રોલ પૂરા આવી ગયા પાછા. જાતા નીકળી ગયા, પણ ખારું લોકેશન લાગ્યું તો નાનો વિડીયો ઉતારી લઈ.
લોકેશન ન દેખાડો,
આ ભાઈને વિડીયો ઉતારવાનો છે, આ ભાઈ એક્ટર છે. તો ભાઈ આમ ભેગા મિત્રો અહીંયા વ્લોગિંગ શરૂ કરી દીધું ને અહીંયા આમ જાય વિડીયો ઉતારે, વિડીયો ને ઉતારે.
એવો ન હોય.
ઓલા ભાઈ એક્ટર છે, આમ ઉભા ને આમ એ ભાઈ એક્ટર છે ને આ ભાઈ વિડીયો ઉતારે પાછા.
મારો ફોટો આવ્યો એટલે
આવું લોકેશન જોયું એટલે ભાઈ વિડીયો ઉતારવા માંડ્યા.
એક પાછળથી ફોટો
જો ભાઈ વિડીયો ઉતારે વ્યવસ્થિત. વિડીયો ભાઈ નો આવી જાય ઇન્સ્ટાગ્રામ માં આવી જાય, રાહુલ ઢાબા કરીને આઈડી છે, ફોલો કરી લેજો બધા. હેલો યુટ્યુબ ફેમિલી, આપણે પાછા અહીંયા ભગુડા તો પોગી જાય ને આપણે લઈ લીધું શ્રીફળ. તો માતાજીને શ્રીફળ વધારે નાખીએ એટલે જાય ધીમે ધીમે અંદર.
આજે લાલ કપડા પહેરેલા સાધુ પાસે જાતા બીક લાગે.
તો આપણે શ્રીફળ વધારવા જઈએ હવે.
ભગવાનમાં પ્રેમ થયેલા
તો હવે આપણે શ્રીફળ વધારી આવીએ.
વધારે નાખો ન જાય માતાજીના દર્શન કરવા અંદર. આજ મંગળવાર છે એટલે ઘણું બધું પબ્લિક તો આવેલું છે. તો આપણે જઈએ માતાજીના દર્શન કરવા. અંદર તો વિડીયો ઉતારવાનું મનાય છે એટલે બહારથી તમને દર્શન કરાવી દઉં. તો અહીંથી માતાજીના દર્શન કરાવી દઉં, કેમ કે અંદર તો મનાય છે દર્શન કરવાની. આવું મંદિર છે. તો વધારે નાખો ને જો માતાજીની નવી મૂર્તિ મૂકેલી છે બે. આગળ જાય પાછા દર્શન કરવા.
મેં કીધું, મેં કીધું આમ દબાવજો થઈ આવે.
માતાજીનું આ સંગે મોગલ મંદિર બનાવવામાં આવેલું છે. કરીને આપણે આવી ગયા પાછા પ્રસાદી લેવા. તો ઘણી બધી ટ્રાફિક છે, લાઈનમાં ઉભા રહી જાય, પ્રસાદી લઈ લઈએ. મિત્રો અત્યારે આપણે પ્રસાદી લેવા તો આવી જાય ને પ્રસાદી લઈ લઈએ માતાજીની. આ ભોજનશાળા છે ભગુડાનું. માતાજીની નવી મૂર્તિ મૂકવામાં આવેલી છે, મોગલમાની અને ખોડિયારમાની. આ મૂર્તિ અત્યાર સુધી હતી નહીં, પણ હમણાં જ મૂકેલી છે. મસ્ત મૂર્તિ છે, તમે દર્શન કરી લો માતાજીનું. હવે આપણે પાછા બીજા મંદિર બાજુ જઈએ. આપણે માતાજીના દર્શન કરી લીધા ને પ્રસાદી લઈ લીધી. હવે જાય ઘર બાજુ. માતાજીના દર્શન કરીને આવી ગયા પાછા ઘરે. થોડો થોડો અવાજ બેસી ગયો છે ગાડીમાં હતા એટલે. મિત્રો જો મજા આવે તો નાની એવી લાઈક કરી દેજો ને મિત્રો કમેન્ટ કરવાનું તો તમે ભૂલતા જ નહીં. તો નાની એવી તમારી કમેન્ટ કરી દેજો. ના મિત્રો નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય મોગલમાં, બાય બાય.